અંગ્રેજી શીખતી વખતે એ, એન અને ધનો ઉપયોગ ક્યાં કરવો? આ એક એવો સવાલ છે જેમાં સારા સારા લોકો પણ ગૂંચવાઈ જાય છે, ખરું ને? પણ ચિંતા ના કરશો, જો તમને પણ આમાં કન્ફ્યુઝન થતું હોય તો આ વિશ્લેષણ બસ તમારા માટે જ છે. આજે આપણે આર્ટિકલ્સના આખા કોયડાને એકદમ એકદમ સરળ બનાવી દઈશું. ખરેખર વિચારવા જેવી વાત છે. અંગ્રેજી ભાષાના આ ત્રણ સૌથી નાના શબ્દો એ, એન અને ધ આટલી બધી માથાકૂટ કેમ કરાવે છે? મોટાભાગના લોકોને એવું લાગે છે કે એના નિયમો જ એટલા અટપટા છે કે ક્યારેય યાદ જ ન રહે. પણ શું સાચે જ એવું છે કે પછી આપણે એને ખોટી રીતે શીખ્યા છીએ? ચાલો, આજે આપણે સાથે મળીને આ ગૂંચ ઉકેલીએ અને આર્ટિકલ્સને હંમેશા માટે સહેલા બનાવી દઈએ. તો હવે આર્ટિકલ્સને સમજવાનો સૌથી પહેલો અને સૌથી અગત્યનો નિયમ એ છે કે તમે અત્યાર સુધી જે પણ નિયમો શીખ્યા છો એ બધાને ભૂલી જાઓ. હા, બિલકુલ સાચું સાંભળ્યું. આપણે બધું જ સ્ક્રેચથી, એટલે કે એકદમ શરૂઆતથી શરૂ કરવાના છીએ. એક એવી રીતે જે તાર્કિક પણ છે અને સહેલાઈથી યાદ પણ રહી જશે. તો આર્ટિકલ્સનું અસલી રહસ્ય શું છે? તમને જાણીને નવાઈ લાગશે કે આનો જવાબ એ, એન કે ધમાં છે જ નહીં. સાચો જવાબ તો એના પછી આવતા શબ્દમાં, એટલે કે નામ અથવા તો નાઉનમાં છુપાયેલો છે. બસ, એકવાર તમે નામને બરાબર ઓળખતા શીખી ગયા ને, તો કયો આર્ટિકલ ક્યાં વાપરવો એ રમતવાત બની જશે. ચાલો જોઈએ કેવી રીતે. ચાલો, તો સૌથી પહેલાં એ સમજી લઈએ કે આ નામ એટલે કે નાઉન છે શું? સાવ સહેલું છે. દુનિયાની કોઈ પણ વસ્તુ, જીવંત હોય કે નિર્જીવ, જેને આપણે જોઈ શકીએ, અડી શકીએ કે પછી ખાલી અનુભવી શકીએ, એ બધું જ નામ છે. ટેબલ, ખુરચી, હવા, પાણી, વીજળી, અરે આપણા વિચારો પણ નામ જ છે. આર્ટિકલ સમજવા માટે આટલું જાણવું ખૂબ જ જરૂરી છે. હવે કોઈ પણ આર્ટિકલ વાપરતા પહેલાં આપણે નામને આ ત્રણ ડબ્બામાંથી કોઈ એકમાં મૂકવાનું છે. પહેલો ડબ્બો છે એક વચન અને ગણી શકાય એવું, જેમ કે એક ખુરશી, એક સફરજન. બીજો ડબ્બો છે બહુવચન અને ગણી શકાય એવું, જેમ કે ઘણી બધી ખુરશીઓ, ઘણા સફરજનો. અને ત્રીજો ડબ્બો છે જેને ગણી જ ન શકાય, જેમ કે લાકડું, પાણી કે પ્લાસ્ટિક. બસ, આટલું નક્કી કરી લીધું એટલે સમજો અડધું કામ પતી ગયું. આ ત્રણ જ સવાલો આપણને સાચા આર્ટિકલ સુધી લઈ જશે. ચાલો, હવે આવીએ સૌથી કોમન કન્ફ્યુઝન પર. એ ક્યારે વાપરવું અને એન ક્યારે? અહીં આપણે એક એવી ભૂલની વાત કરીશું જે લગભગ બધા જ કરે છે, પણ આજે એને સુધારવાની એકદમ પાક્કી રીત પણ શીખી લઈશું. ઓકે, તો આ એક નિયમ બરાબર મગજમાં ફિટ કરી લેજો. આ સુવર્ણ નિયમ છે. એ અને એનનો ઉપયોગ ફક્ત અને ફક્ત એકવચન અને ગણી શકાય એવા નામ સાથે જ થાય છે. મતલબ કે જો નામ બહુવચનમાં હોય, જેમ કે એપલ્સ, અથવા તો ગણી જ ન શકાય એવું હોય, જેમ કે વોટર, તો એની આગળ એ કે એન ક્યારે જ ક્યારે જ નહીં આવે.
બસ આ એક વાત યાદ રાખશો ને, તો તમારી અડધી ભૂલો તો એમ જ ગાયબ થઈ જશે. અને અહીં જ મોટાભાગના લોકો થાપ ખાઈ જાય છે. આપણને સ્કૂલમાં શું શીખવવામાં આવે છે કે ભાઈ, A E I O U, આ પાંચ સ્વર દેખાય એટલે આંખ બંધ કરીને એન મૂકી દેવાનું. પણ આ વાત તદ્દન ખોટી છે. નિયમ અક્ષરનો છે જ નહીં, નિયમ છે એના ઉચ્ચારનો, એના ધ્વનિનો. ચાલો, આને ઉદાહરણથી સમજીએ. આ જુઓ, યુનિવર્સિટી. શરૂઆત તો યુથી થાય છે, જે સ્વર છે, પણ આપણે એને બોલીએ છીએ શું? યુનિવર્સિટી. પહેલો અવાજ યનો આવે છે, જે વ્યંજનનો ધ્વનિ છે. એટલા માટે એન યુનિવર્સિટી નહીં, પણ અ યુનિવર્સિટી સાચું છે. હવે બીજું ઉદાહરણ લો, આવર. શરૂઆત એચથી થાય છે, પણ એનો ઉચ્ચાર આવર જેવો થાય છે. પહેલો અવાજ આનો આવે છે, જે સ્વરનો ધ્વનિ છે. એટલે જ એન આવર કહેવાય છે. તો યાદ શું રાખવાનું? અક્ષરને ભૂલી જાઓ, ફક્ત પહેલા અવાજ પર, પહેલા ધ્વનિ પર ધ્યાન આપો. સારું, તો એ અને એનની ગૂંચ તો ઉકેલાઈ ગઈ. હવે આપણા કોયડાનો છેલ્લો અને મહત્વનો ભાગ બાકી છે, ધ. આનો ઉપયોગ ક્યારે અને કેમ થાય છે, ચાલો સમજીએ. આ બે વાક્યો પર ધ્યાન આપો, આનાથી બધું સ્પષ્ટ થઈ જશે. જો હું કહું "I have a pen", તો એનો મતલબ શું થયો? કે મારી પાસે કોઈ પણ એક પેન છે, દુનિયાની લાખો કરોડો પેનમાંથી કોઈ એક. પણ જો હું કહું "I have the pen", તો એનો અર્થ બદલાઈ જાય છે. એનો મતલબ છે કે મારી પાસે એ જ ચોક્કસ પેન છે જેના વિશે આપણે વાત કરી રહ્યા છીએ અથવા જે તમે મને આપી હતી. ટૂંકમાં, એ કોઈ પણ સામાન્ય વસ્તુ માટે વપરાય છે, જ્યારે ધ કોઈ ખાસ, ચોક્કસ વસ્તુ માટે વપરાય છે. અને હા, એક નાનકડી પણ મજાની વાત. ધના પણ બે ઉચ્ચાર છે અને એનો નિયમ પણ પેલો એ અને એન જેવો જ છે, ધ્વનિ પર આધારિત. જો એના પછીનો શબ્દ વ્યંજનના ધ્વનિથી શરૂ થાય તો આપણે ધ બોલીશું, જેમ કે the principal. અને જો સ્વરના ધ્વનિથી શરૂ થાય તો ધી બોલીશું, જેમ કે the elephant. સાવ સહેલું છે. તો હો ચાલો, અત્યાર સુધી આપણે જે કંઈ પણ શીખ્યા એ બધાને એક સરળ ચેકલિસ્ટમાં ફેરવી નાખીએ, જેથી કરીને જ્યારે પણ કન્ફ્યુઝન થાય ત્યારે આ ચેકલિસ્ટ તરત જ મદદમાં આવે. આ રહ્યું તમારું three step check. Step number એક. સૌથી પહેલાં વાક્યમાં નામને શોધી કાઢો અને નક્કી કરો કે એ ગણી શકાય એવું એકવચન છે, બહુવચન છે કે પછી ગણી જ ન શકાય એવું છે. સ્ટેપ નંબર બે. હવે નક્કી કરો કે એ નામ કોઈ સામાન્ય વસ્તુની વાત કરે છે કે કોઈ ચોક્કસ વસ્તુની. જો સામાન્ય હોય અને એકવચન હોય તો એ અથવા એન વાપરો અને જો ચોક્કસ હોય તો ધ વાપરો. અને છેલ્લું, સ્ટેપ નંબર ત્રણ. જો તમે એ કે એન વાપરી રહ્યા હો તો યાદ રાખજો, અક્ષર નહીં પણ શબ્દનો પહેલો ધ્વનિ સાંભળીને નક્કી કરો. બસ, આ ત્રણ સ્ટેપ્સ ફોલો કરશો તો જવાબ ક્યારેય ખોટો નહીં. તો ચાલો, આજના વિશ્લેષણના અંતમાં એક સવાલ. આપણે જે નિયમો શીખ્યા એના આધારે "I have a paper" આ વાક્ય કેમ ખોટું છે? વિચારો. કારણ કે પેપર એટલે કે કાગળ એક મટીરિયલ છે જેને આપણે ગણી શકતા નથી. એ અનકાઉન્ટેબલ એટલે કે ગણી ન શકાય એવા નામની કેટેગરીમાં આવે છે. અને આપણે શું શીખ્યા? કે ગણી ન શકાય એવા નામની આગળ એ કે એન ક્યારેય ન લાગે. જોયું? આર્ટિકલ્સનું આખું રહસ્ય એના પછી આવતા નામને સમજવામાં છુપાયેલું છે. હવે આ નિયમો યાદ રહેશે તો આ ભૂલ ફરી ક્યારે નહીં થાય.